Vlog number 24, vlog number 24માં તમારા બધાનું સ્વાગત છે મારા મિત્રો, મારા ફ્રેન્ડ્સ, મારા સબસ્ક્રાઈબર. અને હું પણ તમારો એક જ ફેન છું અને હું તમારા બધાનો હું મિત્ર છું અને હું તમારા બધા માટે vegetable boy હાજર છે. તો તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલમાં, નવા ચેનલ વેજીટેબલ બોયમાં. જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, બરાબર? શક્કર પ્રેસ કરવું હોય પણ કરી લેજો અને બેલમાં બેલ છે, બેલ એક ઘંટી વગાડી દેજો હો મારા ભાઈઓ. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. રીંગણાનો ભાવ શું છે તમને ખબર હશે, એ કોમેન્ટ કરી દેજો. ચાલો આજે તમને બધાનો ભાવ તમને કોમેન્ટમાં લખવાનો છે. આજે હું એક પણ શાકભાજીનો ભાવ નહીં કહેવાનો. આજે આ વખતે તમને બધાને એક એક બધાનો ભાવ તમને કહેવાનો છે, બરાબર? શાકભાજી. ચાલો રીંગણાનો ભાવ કોમેન્ટ કરો. સફેદ રીંગણા અને પેલા મોરપીંછ રીંગણાનો પણ તમને ભાવ કહેવાનો છે. ચાલો મસ્ત રીતે ગોઠવી દે. હવે આપણે ટેબલ ઉપર રાખી દઈએ, તેનો ભાવ તમને બધાને કહેવાનો છે. ચાલો હું તો રાખી દઉં, તમે કોમેન્ટ કરો. હાલો ચાલો રીંગણા લખી અને એની પ્રાઇસ લખો. ચાલો રીંગણા બરાબર કેટલા રૂપિયા. એના પછી કોબીનો ભાવ તમને ખબર હોય.
ચાલો બધા કોમેન્ટ કરો કોબીનો ભાવ. તો એના પછી આપણે નેક્સ્ટ શાકભાજીનો પણ તમને બધાનો ભાવ જ કહેવાનો જ છે આજે. એટલે મને તો આજે કંઈ કેમ છે બકાલું આ આવ્યું, આ આવ્યું, શાકભાજી આવ્યું, આપણે આમ તો ગોઠવવાનું છે. આ વખતે તો તમારે બધાનો શાકભાજીનો ભાવ કહેવાનો છે. તો એના પછી ભીંડા. ચાલો ભીંડાનો ભાવ શું છે તમે કોમેન્ટ કરજો. એના પછી છે સંતરા. સંતરાનો ભાવ તો એ તમારે કહેવાનો છે. સંતરા આપણે ખરાબ ખરાબ હોય કે નહીં, ખરાબ નથી, પણ આ મોટું બકેટ છે તો આપણે નાના બકેટમાં ખાલી રાખવાનું છે. તો ચાલો નાના બકેટમાં રાખી દઈએ અને એની જગ્યાએ પણ રાખી દઈએ. એના પછીનું શાકભાજીનો ભાવ તમે કહેવાનો છે. ચાલો સંતરાનો ભાવ પણ કોમેન્ટ કરજો. ચાલો એના પછીનું શાકભાજી નથી, પણ આ તો ફ્રૂટ છે. ફ્રૂટ છે દાડમ. દાડમનો 1 કિલોનો ભાવ તમને ખાલી 1 કિલોનો ભાવનો કહેવાનો છે, બરાબર? 1 કિલોનો શું ભાવ ચાલે છે માર્કેટનો ભાવ આજની તારીખનો. તો ચાલો હવે આપણે દાડમ મસ્ત મસ્ત અને સારા સારા છે તો એ બધા આપણે રાખી દઈએ. તેના પછી આપણે નેક્સ્ટ શાકભાજી ઉપર નો ભાવ તમે કહેજો, બરાબર? તો સારા સારા દાડમ આપણે બકેટમાં ભરી દીધા છે. ચાલો તો આપણે પણ હવે એની જગ્યાએ પણ રાખી દઈશું. તો આવી રીતે તમે vlog બનાવો જો અને જોતા રહેજો ને બીજા તમારા મિત્રોને પણ શેર કરજો મારા વાલા. 5 કિલો મોકલાવું મારા વાલા. સફરજન આયા સફરજનનો ભાવ તો એ તમે જણાવજો, આજે કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આપણા ભાવ જણાવશું જ, બરાબર? ચોક્કસ આ એક જ વિડીયોમાં તમને ભાવ જણાવવાના છે. કોમેન્ટ કરજો મારા વાલાઓ. તમારો નાનો એવો યુટ્યુબર જ છે, યુટ્યુબર તો ના કહેવાય, તો શાકભાજીવાળો જ છે ટૂંકમાં, vegetable boy.
તમારા સપોર્ટથી તમે હજી અહીં સુધી અમે પહોંચ્યા છે, એના માટે ધન્યવાદ, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. તો ચાલો, સફરજન સારા સારા અને એકદમ ફ્રેશ છે, તમે જોઈ શકો છો. હવે એનો આનો ભાવ પણ તમારે કહેવાનો છે. અને આપણે આખી પેટી લાવ્યા તો આપણે એને સરસ સરસ આપણે ગોઠવી દઈએ સારી રીતે, એટલે કસ્ટમરને લેવામાં સરળતા રહે. સવારનું આપણે કંઈ ન કરવાનું, સવારે આપણે શાકભાજી લઈ, ફ્રૂટ લઈ ને વેચવાનું હોય છે. ચાલો, કસ્ટમર આવીએ તો પહેલાં કસ્ટમરને એમને માલ આપી દઈએ. પછી એમને શાકભાજી બીજું આવ્યું છે ફુલાવર. ફુલાવરનો 1 કિલોનો ભાવ છે, તમારે કહેવાનું છે, સોરી હું નહીં કહેવાનો. એના પછી છે એ વાલોર હતી, વાલોર સફેદ વાલોર આવે ને એનો પણ ભાવ તમે જણાવજો. પછી છે ગુવાર, ગુવારનો ભાવ નહીં, ગુવાર નથી, સોરી, વટાણી ચોરાફળી છે. વટાણી ચોરાફળીનો ભાવ પણ તમે કહેજો. વટાણી ચોરાફળી પછી એના પછી છે, એના પછી ગુવાર હજી થાય છે. તો ગુવારનો ભાવ શું છે? 1 કિલોનો ભાવ ગુવારનો પણ તમે જણાવજો. ચાલો, ગુવારને જે પોલિથીન હજી એકદમ ફ્રેશ છે, તો આપણે એને પોલિથીન ખોલી અને સરસ રીતે આપણે બકેટમાં રાખીએ. તો આવી રીતે તમારે શાકભાજી માર્કેટમાંથી લઈ અને સરળ રીતે વેચવાનું હોય છે. તમારું પ્રોફિટ નીકળે એમ વેચવાનું હોય છે. સાંજ સુધીમાં બધો માલ ખાલી કરો તો તમારે આરામથી મિનિમમ 1000 રૂપિયા, 500 રૂપિયા તો તમને એક દિવસના નીકળી જ જાય છે આ શાકભાજીમાંથી. પછી મોરા મરચાં આવી ગયા છે, મોરા મરચાંનો ભાવ જણાવજો. પછી તીખા મરચાં છે, તીખા મરચાંનો ભાવ જણાવજો, કોમેન્ટ કરજો. પછી લીંબુ રાખ્યા છે, એ લીંબુનો ભાવ પણ 1 કિલોનો જણાવજો. પછી છે લાલ ટમેટાં, લાલ ટમેટાનો ભાવ પણ તમે જણાવજો. પછી ત્યાં છે એ લીલી ચોળાફળી, લીલી ચોળાફળી એટલે લીલી ચોળાફળી પણ કહે, એનો ભાવ પણ તમે જણાવજો. બે બકેટ હતા તો આપણે એક બકેટમાં કરવાનું છે, બરાબર, બીજું કાંઈ નથી એમાં. પછી આ છે, તમે જોઈ શકો છો, આ શું છે? આ જમરૂખ છે, જમરૂખનો ભાવ જણાવજો. પછી લીલા વટાણા આવી ગયા છે, લીલા વટાણાનો ભાવ જણાવજો. પછી આ છે આદુ. હવે તમારે કેનો ભાવ જણાવશે? મોળા મરચાં આવી ગયા, તીખા મરચાં આવી ગયા, ટમેટાં આવી ગયા અને લીલી ચોળાફળી, અને નેક્સ્ટ આવી ગયું છે આદુ. આદુ પછી પહેલાં એને આપણે જામફળ આવી ગયું, જામફળનો ભાવ જણાવજો. અને એની બાજુમાં આવ્યું છે વટાણા, વટાણાનો ભાવ પણ તમે 1 કિલોનો જણાવજો. હવે આ આદુ છે, આદુનો ભાવ પણ તમે જણાવજો, બરાબર. ચાલો, આપણે પોલિથીન ખોલી નાખી છે. હવે આપણે એને બકેટમાં ફૂલ ભરી દઈએ. ચાલો, સરસ રીતે ગોઠવાઈ ગયું છે. હવે એના પછીનું હું તમને કહીશ. ચાલો, એના પછી શું આવશે બોલો. ચાલો, એના પછીનું ભાજી આવી ગયું છે, અહીંયા હળદર મૂકી છે. હળદરનો ભાવ છે એ પણ તમને જણાવવાનો છે. હળદર અથાણામાં ખાય એ હળદર છે, લીલી હળદર કે એને પણ. ચાલો, એના પછી છે આંબા મોળી, આંબા મોળી પણ એને અથાણામાં જ ખાય. પછી આ છે સફરજન, પાછા સફરજનો અમુક વધેલા છે એ મૂક્યા છે. તો આપણે સરસ રીતે હવે વાળી લઈએ.
કચરો બધો છે દુકાનમાં એ બધો વાળી લઈએ અને વધારાનો માલ છે એ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ કે કેટલો હજી વધારાનો માલ પડ્યો છે. ટેબલ ઉપર અડધો મૂક્યો છે અને અડધો હજી અંદર છે. બટેટા છે, ડુંગળી છે, લસણ છે, એ તમને હું બધું અંદર બતાવું. આ કેરેટ પહેલાં ગોઠતી અને અહીંયા થોડોક પહેલાં માલ આવે એ પણ આપણે રાખી દઈએ. ચલો કેરેટ ગોઠવાઈ ગયા છે અહીંયા નીચે. ચલો અહીંયા આવી ગયા છે લીંબુ. લીંબુ તો થોડાક હશે તો હજી આપણે એમાં ભરી દઈએ ફૂલ. અને તે આ બકડિયામાં છે એમાં છે લીલી ડુંગળી છે અને કોથમીર છે. તો હવે તમે આખે આખું બકલ તમે એક જ ટેબલમાં તમે જોઈ લો. જો ચાલો રીંગણાનો ભાવ કહેજો તમે બધી. રીંગણા છે, કોબી છે, ભીંડા છે, સફેદ રીંગણા, ફુલાવર છે, ગુવાર છે, વટાણી ચોળાફળ છે, તીખા મરચાં, મોરા મરચાં, સફરજન, આદુ, આંબામોળી, હળદર, વટાણા, ટમેટાં, લીલી ચોળાફળી, પાંદડી, વાલોર, સફરજન, પછી દાડમ છે, પછી સંતરા છે, લીંબુ છે, કોબી છે, ફુલાવર છે, પછી બધે બધું બકાલ તમે જોઈ શકો છો. ભીંડા એકદમ ફ્રેશે ફ્રેશ છે અને સરસ છે અને સારામાં સારું શાકભાજી છે. આવું શાકભાજી રાખો તો સાંજ સુધીમાં તમારું બધું બકાલું વેચાઈ જાય અને આરામથી તમે પ્રોફિટ કમાઈ શકો છો. જો પાકેલા કેળા પણ છે એ પણ એક જ ટેબલમાં તમે જોઈ શકો છો. સરસ અને એકદમ ફ્રેશ બકાલું. હવે અંદર છે બકાલું તમે પડ્યું છે, હું તમને બતાવી દઉં. જો અહીં લસણ પડ્યું છે, આ ગુવાર પડ્યા છે, પછી આ સાઈડ છે કોબી છે, હળદર છે, એવું બધું પડ્યું છે. પછી અહીં સામે કેરેટમાં છે બટેટા છે, ડુંગળી છે. તો તમને વિડીયો કેવો લાગ્યો, તમારો vlog કેવો લાગ્યો તો તમે કોમેન્ટ કરજો. તમે કોમેન્ટ તો કરવાનું કીધું હતું જ. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આવતા vlogમાં મળીએ.